આંતરરાષ્ટ્રીય યોગ દિનની 10મા વર્ષમાં પ્રવેશ થઈ ગયો, 10મી ઉજવણી છે. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રના વડા તરીકે ચૂંટાણા પછીથી 2009 પછી 2014નો સ્પેલ આવ્યો, 2015માં યુનોમાં બધા જ દેશોની સર્વસંમતિથી પ્રપોઝલ મૂકી હતી અને બધા જ દેશોએ સર્વસંમતિથી યોગ દિવસ 21 જૂનને વધાવી લીધો અને ત્યારથી અવિરત આ 10મો યોગ દિવસ વિશ્વ યોગ દિવસ હતો. યોગ કરવાથી તનની મનની શાંતિ રહે છે, યોગથી રોગ ભાગે છે અને યોગ કરવાથી સવારથી સાંજ તમે જો સવારે યોગ કર્યા હોય તો સાંજ સુધી તમારી સ્ફૂર્તિ રહે છે, રોગ પણ દૂર રહે છે. શક્ય હોય ને જો યોગમાં મન લાગી જાય તો વ્યસનથી પણ દૂર થઈ જાય છે આપણે અને મનને ચીર શાંતિ મળે છે. એવો યોગનો હેતુ છે. અને યોગથી આખા વિશ્વને ભારતની દેન છે. આખા વિશ્વમાં યોગ પ્રચલિત કરવામાં અથવા તો જન જન સુધી પહોંચાડવામાં સૌથી વધુ કોઈનો મહત્ત્વનો ફાળો હોય તો એ મોદી સાહેબનો છે. આપણો તો ઋષિમુનિનો દેશ છે, વર્ષોથી યોગ પરંપરાથી ચાલ્યો આવે છે, પણ મોદી સાહેબને આવ્યા પછી વિશ્વ યોગ દિન નક્કી થયો છે અને 21મી જૂન એટલે કે આજે એક તો સૌથી મોટો દિવસ હોય છે આજે. અને આખા વિશ્વમાં આપ કલ્પના કરો, નડાબેટ એટલે આપણી બોર્ડર અને કાશ્મીર એટલે 370ની કલમ હટ્યા પછીની જે શાંતિ છે ત્યાં પણ મોદી સાહેબ યોગ કરી શકે તો એનું મહત્ત્વ પણ એ રીતે જગ્યાનું પણ છે, શાંતિનું પણ પ્રતીક બતાવે છે અને બોર્ડર ઉપર નડાબેટ આપણા મુખ્યમંત્રી કરે છે એ પણ એક સાંકેતિક સ્થળ છે. આ તકે હું સૌનો આભાર માનું છું. રાજકોટમાં પણ ખૂબ બહોળી સંખ્યામાં કોર્પોરેશનના માધ્યમથી યોગ દિવસમાં સૌ લોકો સાથે મળી અને ઉજવો છે. એમાં અમારા મુરબ્બી શ્રી વજુભાઈ વાળા સાહેબ, આપણા ઇન્ચાર્જ મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર શ્રી દેસાઈ સાહેબ, એવી જ રીતના વિવિધ 5 સ્થળોએ કોર્પોરેશને યોગ દિવસ ઉજવો છે. એવી જ રીતના વિશ્વભરમાં અને દેશ શાખામાં લાખો લોકોએ, કરોડો લોકો એમાં જોડાય અને યોગ દિવસની ઉજવણી કરી છે. યોગ ભગાડે રોગ એ સ્લોગન જો આપણે અપનાવી લઈએ તો મોટે ભાગે આપણે બીમાર ન પડીએ, મનથી, તનથી, ધનથી તંદુરસ્ત રહીએ.